હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે હવાર હવાર મહિના કામ બધાય, તો વાહિંદા થઈ ગયા, દોવાઈ ગયું, હવે ગમાણું સાફ કરવાની હે, પાણી કરવાની હે ને ફરિયાની વાટ હે. તે ઘેરથી આ સુધી વાગતા હે ને અને આથી એટલું બાકી હે, તે એમાં ધડબડાટી બોલે. અને કાલે થોડુંક કટેરાઈ આવે ગઈ, એટલે કાલનો કામનો આગો આજ હે ને અટાણામાં બધોય નડે. એટલે હાંજે કાલે હે ને મને ખબર નહીં કામ થયું હોય ને તે હવારીથી ઉલટી ઉપડી ને તે હાંજ સુધી ઉલટી, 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 તે આખો દી ઉલટી કરી. લક્ષ્મણ આયુષ બાપ દીકરો બે ભણવા જતા હતા ને તે મણી કે હાલ તું કે દવાખાને લેતા જાય. મેં કહ્યું મારાથી અટાણે તો મોટરસાઇકલમાં બેહાય એવી હાલત રહી નથી. પછી હું હે ને ટાટિયા ભરાવાની પડી રહી, ગઈ નહીં. અને તોય પછી હાંજ સુધી હુતી 4 વાગ્યા સુધી, તો 4 વાગે ઉલટી તો બંધ થઈ જ નહીં. પેટ પાણી પીએ ને તો પાણી પણ પેટમાં નહોતું રહેતું. એટલે પછી હાંજી પાછો મને સિરાગ પાસે લેગો ને તાર માન માન મારથી કાલે દોવાણી ને કાલે બે જ ભીહું મેં જાડી મોટી બે દોયું, એક મારી એ હાથવાળી હે ઈ અને એક બીજી હે ઈ, માં ઈ ઉલટી કરતા કરતા માન માન દોયું. બધી બિસાર લખમણ એકલાને દોવાનું થયું. એવી ખબર નહીં કાલે કામ થયું હોય, આ તડકો પડ્યો ઈ થયું હોય કે કંઈ ખાધું નહોતું મેં ત્યાં. અને ખાવામાં તમે બહુ જ ધ્યાન રાખીએ કે હાંજનું હાંજ ને સવારનું હવારે જ ખાતા હોય, ગરમ ગરમ જ ખાઈએ, તોય પણ ખબર નહીં કામ થઈ ગયું નહીં, કંઈ ખબર જ ન પડે. એટલે મારો તો કાલે વારો આવે ગયો. અને આયુષ બિચારો હેરે ફેરે ને કે મમ્મી એવું કાર હાજી થાય, મેરો આવે, મમ્મી એવું કાર હાજી થાય, મેરો આવે કે. તે એવું એટલે હું તો તે એવું થઈ ગયું ને કાલના વિડીયામાં ને બહુ આગળથી ને વિડીયામાં કોમેન્ટ આવતી હોય, એનો હજીભાઈ બહુ કોમેન્ટ આવતી હોય કે દાણો કાં ભાઈ નહીં આવે અને તમે કાંથી દાણો લ્યો. તો આ તો બધું અંદર છે, અટાણે તો ખુલ્લી એકેય પણ બોરી હે નહીં. અને મળી હે ને અહીં વધારે તો ઊભું રહેવાની શક્તિ હે નહીં, એટલે હું જ્યાં આવા ને ત્યાં બેહે જ જ્યાં. અને આ હે ને કપાસિયાની બોરી હે, હગા કપાસિયાનો શું ભાવ હે? કપાસિયાનો ભાવ છે 1980. અને ખર પાપડીનો, આ પાપડી હે ને, આ પાપડીનો ભાવ હે 2000 બોરીનો, એક ગુણના 2000 રૂપિયા હે. એટલે અમારે દી આખાની એક ગુણ ખર લીધી. તો કપાસિયા હે ને 1880 રૂપિયાની બોરી આવે. કાલે એક વિડીયામાં કોમેન્ટ હતી, પૂછતા હતા અને વારંવાર ઘણી વાર કી પૂછતા હોય કે હું ભાવનું દાણ આવે. તો દાણાના 1880 હે ને ખરની ગુણના 2000 રૂપિયા હે. એટલે અટાણે થોડોક ઓછો નફો વધે અને દિવાળી પછી વધારે વધતો હોય કે તાર આપણે નવો ખરે આવે જાય ને નવો કપાસિયા આવે જાય, એટલે તાર થોડુંક વધારે વધે, અટાણે થોડુંક માપી વધે ઈ. એટલે 2-3 મહિના થોડીક વધારે ખીસા ખીસી રહે. અને જો આપણે સસ્તું હોય તાર ભરેલી તો ફાયદો થાય, પણ સસ્તું હોય ને ભરેલી ને તો કારણ કામ થાય કે આ જ ખર હે ને એ ખરમાં ફૂંગ સડે જાય, એટલે ઈ ખાય નહીં બહુ. એટલે એવા હાટું ભરવાનો પણ મેળ ન આવે અને મોંઘા ભાવનું ખવડાવવું જ પડે ઈ.
અને તોય પણ હારામાં હારું વધે તબેલામાં, કંઈ નુકસાની હે નહીં, હારો એવો નફો હે કોઈની જો ધંધો કરવો હોય તો કંઈ વાંધો હે નહીં. અને બાકી તા એક બીજી કોમેન્ટ હોય કે અમારે તબેલાની શરૂઆત કરવી તો કેટલા પશુથી શરૂઆત કરવાની? તો જો એ તો આપણા ઉપર નક્કી થાય કે આપણે કેટલાનું કરે હગીએ ઈ હે ઈ. જો આપણે પાંચનું કરે હકતા હોય તો પાંચથી શરૂઆત કરાય, આપણે બેનું કરે, પેલા બેથી શરૂઆત કરાય કે બે ઢોરથી આપણે શરૂઆત કરીએ કે એક બે ભીહું રાખીએ તો બે ભીહુંમાંથી પછી એમાં આપણે નક્કી કરતું જવાનું કે આપણે આમાંથી એટલું વધ્યું અને આમાંથી પાછું આગળ જતા એટલું વધીએ, એ પ્રમાણે આગળ આગળ સ્ટેપ બાય સ્ટેપ વયું જવાય ઈ. તો અમે છે પરવા આ ટાઈમે આપણી એક ભીં હતી, એમાંથી પછી સ્ટેપ બાય સ્ટેપ આગળ આગળ ગયા. એટલે ઈ એકમાંથી એક ફ્રી કરવાની, પછી બીજી લેવાની, બીજીને ફ્રી કરે ને ત્રીજી લેવાની, એવી રીતે ફ્રીમાં ફ્રી કરતું કરતું એટલે પૂગવાનું ઈ. એટલે ભેગીથી આપણી હળી કાઢે આખો તબેલો ભરી લઈએ તો થોડીક તાણ પડે, માણસ ન હોય તોય પણ થોડુંક હેરાન થવાનું થાય. અને બાકી આપણે આપણા ઓલા પ્રમાણે કરીએ, લેવલ પ્રમાણે, તો વાંધો ન આવે. કે આપણી જટણ 12 ભીહું હોય, કાલે હું બીમાર પડી તો કાલે એનું આખું કામ એકલાને, એક માણસને એકને કરવાનું થાય તો એક ઉપર બહુ હાર્ડ પડે જાય. એટલે બે જેટલા કામ કરવાનું હોય એ પ્રમાણે અને બાકી આપણું બજેટ હોય એ પ્રમાણે પશુ નાખવાનું. તબેલામાં કંઈ પણ નુકસાની હે નહીં, હારો એવો હારો ખાસો એવો નફો વધે. અને બીજું કે આ આપણી વાડી દેહ આપણા વતનમાં રહે અને આપણે આ ધંધો કરીએ તો જે કંઈ ખાતર થાય એ આપણા ખેતરમાં જાય તો એ પણ એક આપણી ફાયદો છે. અને અમે આ સુરત આ ધંધો કરતા તો સુરત કાં થતું કે આ ખાતર હે એનો તો ત્યાં કંઈ ભાવ જ ને, તો ત્યાં 700 રૂપિયાનો ટેમ્પો જાય, એટલે 700 રૂપિયાનો ટેમ્પો ગો એટલે તો હા માનો નહીં કે મફતના ભાવનો જ ગો. આપણે મોટું આ ગાડી આવે એ અમે એને ટેમ્પો કહીએ, મોટી ગાડી આવે એની, તો એ 700 રૂપિયામાં વયું જાય. એટલે 700 રૂપિયામાં વયું ગયો એટલે એનો તો કંઈ ભાવ જ ન થયો. મફતના ભાવનું આપણે નખવીએ ને સાણ બારોબાર માણસ પાસે તો એ માણસનો પગાર પણ એમાંથી ન ખૂટતો હોય. એટલે એ ન્યા નુકસાની, આ નફો. એટલે આ ધંધો કરવામાં આપણા વતનમાં આપણા ખેતીવાડીને વાડીમાં આપણે તબેલો બનાવે ને ધંધો કરવામાં કંઈ પણ નુકસાની હે જ નહીં. હારામાં હારો એવો નફો વધે તો સારું. એવો આપણે આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ. 10 દીની પડે ત્યાં 3 દી વધ્યા. બસ આઠમને દી જવાનું હે. હે? હા, મારા બાપાને હે ને એસીમાં કીક ઓલું થાય હતી, હમી કરાવવા જવાનું હતું. હે? હા હા હા, ઠીક. તો જો અટાણ મેં હાલે આમાં પાણી હતી, લખણ પાણી કરતો હતો તે પાણી થઈ ગયું હે, નવરાવવાનું રહ્યું.
અટાણમાં ગહન નવરાવી દઈએ ને તો હાંજ સુધી હક, પછી હાંજ સુધી આમાં નિરાંતની બેહે જાય. ઠાવકો હાથીઓ ઘહાઈ દઈએ એટલે. ને આણી હે ને ખીલો ફેરવા પછી અસલ થવા માંડી. વાં હે ને એ ઊભી રહે, રોગે જડબું ઝટકા રાખતી ને મારા વાહે રાડો રાડ આખો દી એની જ ભાત રહેતી હતી. આ હે ને આથી દેખાય ઈ ઓછી અને વાંધો ન આવે ને વાં પેલા ખીલો હતો ને ત્યાં તો અસુ ટાણી કાઢે ને ઊભી જ રહે એટલે રાડો બે રાડ આખો દી બંધ ન કરતી. પછી આ લીધી ને ત્યાંથી જરાક ઠીક થવા માંડી. ને આ રિયાની અટાણ મેં ફિલ્ડિંગ ચાલુ જ રહીએ સેકલાવને વાહે. તો હાલો મારે હે ને કેનું ને ડોલું ને સાહુના ને દૂધુના ને અટાણ મેં ઠામ થઈ ગયા ને દુનિયાના તે ઠામ ને ડોલું ને કેનું ને એ બધું કરી નાખા. આજ હે ને હું કહેતી હતી ને કે ભાઈની ભાવે તુરિયાની હિયાક, એટલે ભાઈ આવી છે ને તારે આપણે કરવું. એટલે એક તો અમે કરી લીધું હિયાક અને પાછા આજ હું ઉતારેલા ને તો મેં કહ્યું હિયાક નખાઈ જાય પછી નાવા જા. તે તુરિયા ઉતારવા આવ્યા હતા અને ઢગલો લાગે પડ્યા. મીઠા હે, એમાં ને એમાં સાખે લીધું મેં. ને આપણે જોઈએ ને એટલે જ ઉતારવા, રોગે મોગે ગલઢા ઓલા બગડે જાય, કંઈ કામના ન રહીએ. તો એવા હાટું થઈને જોઈએ ને એટલે શિયારનું તમારે મલક થઈ પડી હે. હજી હે વાં હે એક. એ તો કદાચ ગલઢું થઈ ગયું, રેવા દઈએ હે. હા, થેરી હે તો ને ભીંડાઓમાં જો ભીંડાઈ લાગવા માંડ્યા. અરે ઝીણકા ઝીણકા થવા માંડ્યા, આ ફૂલ પણ ઉઘડવા માંડ્યા અસલ અસલના. અને ઓલા ઝુમખડામાં તો મલક હે. આજ બાપાની વાડી ધારું કોક જાય ને તો દે દે. ને તડકો તો આ ઉઈ ગયા ભેગો, હાવ તપવો ચાલુ થઈ જાય એટલે ઉગ્યો નથી કે તપ્યો નથી. એ તો હે ને કરી કરી ઢગલો લાગે પડી. અને આ હાતમ આઠમ આવે ને ત્યારે જ આપણે આ તુરિયાની હેક બહુ ભાવે. હા, મોરસે પેર ખાઉં તારે તો આપણા. હે હાલે. અને આ હે ને આપણે વાયરું બાંધેલ છે એટલે ત્યાંથી બાઉન્ડ્રી પાર કરીને નીકળવું પડે. આમાં સોન માખી આવે ગઈ, કાપવું પડે એક કોટ.
કે કરવાનું?
આથી કાઢવું પડે. હાલો તો એ નાઈ ધોવા લઈએ. તો જો રૂપારા તુરિયા મેં ઉતારી લીધા આખા અસલના તુરિયાને. આ હે ને આહું વગરના હે એટલે ગલકાઈ કદાચ કેવા વેલા હે તુરિયાના ને થયા ગલકા, એટલે એવું હે અટાણ બધું આ ઓલું થઈ ગયું જમાના પ્રમાણે.
ને હગો હે ને આ સાયર અટાણ કાઢે અને હુકવે દઈએ, તે પછી તપે જાય ને ઠાવકી તો રૂપારી ખાઈ જાય. અને આણે ખીલે કૂસો નાખ્યો જ રાખીએ તાર થાય કે એના બહુ ઓલું ભરેલ છે ને, બાવલું ભરેને બેઠી હોય ને તે દૂધ નીકળ્યા રાખે, નકર જો ન ભરીએ ને તો ઓલો ન નાખીએ તો નાની મસ્તીની બધી નિરણ થઈ ગઈ હે. અને નવાય નવરાવે ધોવરાવે નાખ્યું તે રૂપારી ખાઈ લી હે ને, એટલે એને સાંજ સુધીનું હક. ને એણે આ સાંદરીને ખીલે હે ને ડૂસો નાખ્યો ને નાખ્યો જ રાખીએ કે એને બેહવા ઉઠવામાં પાકું તર્યું હે ને તે વાંધો ન આવે એવા હાટું. હું નળી લેલા ને તો પાણી મરાઈ જાય બધાયમાં. આ હુકવે દઈએ ને અટાણે તો તપે જાય તો રૂપારું ખાઈ જાય, તો પછી બપોર પછી પાડવાની જ રહે સીધી. ને મારે લુગડા ધોવાના આવે છે, કેમ કે લુગડા ધોવા નાખા ને બે બે બધાને એક એક જોડ હોય તે મશીન હાલતું નથી કરતી. ને ભાઈ રેડી થઈ ગયો, ભાઈને આજ જાવું હેણે જૂની નિહારી ઈહવરીએ, તે તૈયાર થઈ ગયો, તે હું નાહી ધોવે અને પછી આગળ રાંધે નાખા, તે ખાઈને પછી જાય.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે.
તો આજ ઈશ્વરીયા જાઉં. સારું હાલ, તમારી મોટર હાલતી થઈ ગઈ.